જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે ચણાની વાત કરવાની છે, તો મિત્રો ખાસ ધ્યાનથી વિડીયોને અંત સુધી જોયો અને સાંભળજો, જેથી કરી ચણાની સચોટ માહિતી તમને આપવામાં આવશે કે ચણાની અંદર અત્યારે શું કરવું. હવે ઘણા ખેડૂત મિત્રોને 50 દિવસથી લઈ અને 60-70 દિવસના ચણા થયા છે, તો આ સમયગાળાની અંદર ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો શું છે, કેવા ફૂગનાશક મારવા છે, કેવી ઈયળની દવા મારવી છે અને ઉત્પાદન વધારવા માટે આપણે શું કરવું, આ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે મિત્રો. એટલે કહેવાનો મતલબ, જો હવે આ તમને જે માહિતી આપું છું એમાં કાંઈ પણ તમારે વધારે માહિતી જોતી હોય તો છેલ્લે મારા નંબર પણ નાખીશ, તો એ તમે માહિતી વધારે પૂરતી લઈ શકો. કે જે ખરેખર તો આપણે માહિતી આમ તો જનરલી બધા દવાની બધાને ખબર પડતી હોય છે કેવી દવા કઈ સમયે આપવી, પણ જે રોગ આવતો હોય છે અને રોગનું નિવારણ 100% કેમ કરવું ને એ મુખ્ય વાત હોય છે. અને એની અંદર આપણે ખેડૂતોને સારો એવો ટૂંકમાં માહિતી આપીએ છીએ, કેમ કે આપણે વધારે પૂરતા રોગનું નિવારણ કેમ કરવું ને એની 100% માહિતી અને એ આપણી પાસે એક દવા વિશેના જે ટૂંકમાં આપણે અનુભવ અને કેમિકલ બાબતનો એક અનુભવ છે કે જે આપણે ખેડૂતોને માહિતી આપી એટલે 100% સાચી માહિતી જોઈ મિત્રો. હવે હું આજે ચણાના ડોઝમાં ચણામાં ટૂંકમાં દવાનો ડોઝ આપું છું, તો તમને પેલા ચણા દેખાડી દો મિત્રો. આ આપણા ચણા છે અને ફૂલે વિક્રાંત કરીને ચણા છે, જે આપણે 4 વર્ષથી વાવીએ છીએ અને અત્યારે આપણે 65 દિવસના ચણા થયા છે અને 28ની જારિયા ચણા છે. તમે જુઓ અને હું તમને બતાવું એની અંદર ફ્લાવરિંગ અને પોપટાનું બંધારણ પણ ઘણું થઈ ગયું અને હજી ફ્લાવરિંગ ને હજી એમને ટૂંકમાં હાયલું જાય છે. અને આ ચણા આપણે મિત્રો ઘણા બધા વિસ્તારની અંદર વાવવા માટે દીધેલા છે અને અમે ઘણા વિસ્તારની અંદર જોયા છે. હું તમને આનો વિડીયો પણ દેખાડીશ બધી. અને જબરજસ્ત વેરાયટી અને જબરજસ્ત ચણા છે બધી. પોપટાનું બંધારણ પણ ઘણું બધું થઈ ગયું છે, જો હું તમને દેખાડું. પણ આમાં શું છે, ફૂટને વધારે છે ને આપણને દેખાય ને એમ જોઈએ એટલા પોપટાને. બાકી બંધારણ જબરજસ્ત છે જો બધે. અને જનરલી બધે એમ તમે આમ જુઓ એટલે આમ. અને ફ્લાવરિંગ જોઈ લ્યો હજી જબરજસ્ત, કેમ કે હજી તડકો છે ને એટલે થોડુંક આમ ઓછું દેખાય આપણે. હવે હું તમને દવા દેખાડું મિત્રો, આપણે કઈ દવા છાંટીએ. જનરલ જુઓ તમે આખા ખેતરમાં, આમ આપણે 4 વીઘાની તુવેર છે થોડીક, અને તુવેર પણ આપણે સારી છે મિત્રો. જો મિત્રો આપણે દવાનું કામકાજ અહીંયા ચાલુ છે ને આમાં બધું આપણે દ્રાવણ કરેલું છે. ચારે વસ્તુનું દ્રાવણ છે, 4 વસ્તુ ભેગી છે, હું તમને દેખાડું. આપણે પેલા ફૂગનાશક તરીકે અત્યારે સારામાં સારું મિત્રો કેબરિયો ટોપ, જે બીએસએફ કંપનીનું, જેની અંદર મેટીરામ 55% અને પ્રાયરોક્રોસ્ટાબિન 5%, કોન્ટેક અને સિસ્ટમિક બે વસ્તુ આવે છે.
1250 1300 રૂપિયામાં 600 ગ્રામ જેટલું જડતું હોય છે અને 20 પંપ થાય છે ટૂંકમાં. ફૂગનાશકમાં તમે કેબરીયો ટોપ, ઓછામાં ઓછું ફૂગનાશક કોઈને મારવું હોય તો કેબરીયો ટોપ. આપણે જે અત્યારે ચણાની પોઝિશન, વાતાવરણની પોઝિશન પ્રમાણે માર્યું છે, પણ આની જગ્યાએ હું તમને બીજું પણ કહીશ આગળ કે આ ન મારવું હોય તો આપણે સસ્તામાં આના ટૂંકમાં બીજું કયું આપવું. અને એની સાથે લીધું છે આપણે બાયરનું ઇગ્નિટેસ, તમે જોઈ શકો છો. એની અંદર જે ટેકનિકલની અંદર આપણે વાત કરીએ, તમને દેખાડું. જો આની અંદર મેપાકોઇડ ક્લોરાઇડ એટલે જે ચમત્કારનું ઝેર આવે 8.4% અને બીજું આપણે ક્લાઇનેના લાઇટ 2.10% આવે છે. અને જે આપણે વૈધ રોકવા માટે, વાનસ્પતિક વૃદ્ધિ અટકાવવા માટે અને ટૂંકી ગાળે વધારે ફૂટ પડે અને ફ્લાવરિંગ વધારે ટૂંકમાં બેસે. આ આપણે ટૂંકમાં 65થી 70 દિવસ સુધી આપી શકીએ, તે પછી કાંઈ આની જરૂર નથી હોતી ફ્લાવરિંગ લેવાની મિત્રો. અને ઈયળની દવા છે આપણે ધાનુકા કંપનીનું મિત્રો કવર, જે કોરાજન જે આપણે કહેવામાં આવે છે એ ધાનુકા કંપનીનું કવર. અને મિત્રો એક વસ્તુ તમને એ કહી દઉં, જે એફએમસી છે એ એફએમસી જે બનાવે છે ને એ જ વસ્તુ છે. જો પાવરડ બાય રાઇનોક્સાપેર એક્ટિવ, એટલે તમે સમજ્યા કે રાઇનોક્સાપેર એટલે આ ચાઇનાની વસ્તુ નથી, આ ધ્યાન રાખજો. તો તમે જે ઓલી સસ્તા અને જે મૂરા બટકાવો છો કોરાજનમાં, આ એ વસ્તુ નથી. આ એફએમસી જો નું કોરાજન આવે ને એ જ વસ્તુ છે મિત્રો. અને આના ભાવની વાત આપણે કરી દઈ તો આ 150 ml 900 રૂપિયાની આસપાસ ટૂંકમાં આપણે એને આવે છે, એટલે એટલું બધું કોસ્ટિંગમાં કાંઈ પણ મોંઘું નથી. હવે તમે જોયું મિત્રો, આપણે જે ચાર પ્રકારની દવા, એમાં એક સોરી ત્રણ પ્રકારની, એની અંદર જે આપણે એક આની પહેલાં ફ્લાવરિંગ માટે ફ્લોરિજિન નાખ્યું હતું અને આજ પહેલાં પણ ફ્લોરિજિન નાખ્યું છે, એ હું તમને દેખાડતા પણ ભૂલી ગયો. પણ હવે ફ્લોરિજિન વસ્તુ છે ને બહુ સારી છે, હું તમને છતાં દેખાડી દઉં મિત્રો. હાલો ફ્લોરિજિન જો મિત્રો, આ છે ને ફ્લોરિજિન જે ઓર્ગેનિક ગ્રોથ બુસ્ટર કરીને આપણે જે આ કોસ્ટિંગમાં થોડુંક મોંઘું પડી જાય છે, પણ આ વસ્તુ જ આખે આખી ટૂંકમાં શું કામ આપી એ પણ હું તમને આગળ સમજાવી દઉં મિત્રો. હવે તમે જોયું ચારેય વસ્તુ મિત્રો. જો હવે કેબરિયો ટોપ છે ને ફૂગનાશક તરીકે અત્યારે સારામાં સારી વસ્તુ છે. એની જગ્યાએ તમારે કેબરિયો ટોપ આપણે મોંઘું પડી જતું હોય તો તમારે એજોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ જે આવે છે, ગોડીવા સુપર છે, પીઆઈનું બાયરોક છે, અથવા તો જે આપણે ટૂંકમાં સ્ટાન્ડર્ડ કંપનીમાં કૃષિ રાસાયણનું જે ટૂંકમાં આવે છે એ એજોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ એ પણ લઈ શકો તમે. અને જો તમારે ઈયળ માટે અત્યારે સારી દવા છાંટવી હોય તો તમારે કોરાજનમાં જવું હોય તો એફએમસીનું થોડુંક મોંઘું પડી જતું હોય, પણ તમે આવું ધાનુકા કંપની જેવું કવર જે આવે એવી વસ્તુ વાપરો મિત્રો. ખરેખર સાચી ઠોકીને કહું છું, સસ્તું અને સારું. બાકી જે તમે ઓલા મૂરા બટકાવો છો ને બજારમાંથી લઈને, એ તમે રહેવા દો, એ તમને સાઈડ ઇફેક્ટ છેલ્લે જતા ઘણી બધી સાઈડ ઇફેક્ટ થાય.
પછી અત્યારે જે ટૂંકમાં હવે પછીનો જે ટૂંકમાં આપણે ડોઝ આપશું એની અંદર આપણે કેલ્શિયમ બેઝ ઉપર કેલ્શિયમ બોરોન અને સાથે ટૂંકમાં કોઈ પણ બીજી વસ્તુ એવી લેશું કે જે દાણાનું અંદર પોપટો બંધાઈ ગયા પછી દાણાનું બંધારણ કેમ કરવું, કારણ કે આપણે આમાં મહાલાભ તો હમણાં પાયું ત્યારે આપેલું છે. પછી જે ફ્લોરિજિનની હું તમને વાત કરતો હતો, ફ્લોરિજિન મિત્રો એવી વસ્તુ છે કે જેને છંટકાવ કર્યા પછી એની કાર્ય પદ્ધતિ એક આખી કુદરતી રીતે જે ટૂંકમાં એક એવી કાર્ય પદ્ધતિ કરાવે છે કે જે ફ્લાવરિંગ આપણું જે લગાડે ને એની અંદર એટલી બધી એનર્જી આપે છે ફ્લાવરિંગમાં કે જે એને છે ને ગઈઢું ટૂંકમાં ઓછું થવા દે અને જુવાનીમાં રાખે અને પોપટાનું બંધારણ ટૂંકમાં એમાં એને ખરવા ન દે અને પોપટાનું બંધારણ ટૂંકમાં વેલાહેર કરાવે. અને પોપટાનું બંધારણ થયા પછી પોપટાની અંદર પણ એટલી બધી એનર્જી આપે કે જેની અંદર દાણાની અંદર પણ ટૂંકમાં પોપટાનું બંધારણ થયા પછી દાણાના બંધારણમાં પણ કામ આપે, એટલે ઘણું બધું ટૂંકમાં કામ આપે છે. અને બે ડોઝ આની પહેલાં આપણે એક ડોઝ આપ્યો છે અને બીજો ડોઝ અત્યારે છેલ્લી વખત આપ્યો છે. હવે એને આપણે આને ટૂંકમાં પોપટાના બંધારણ માટેના ન્યુટ્રિશન અગાઉ છાંટશું. એટલે આ તમે અત્યારે જોઈ લીધું, આપણે ડોઝ માર્યો. પણ હવે જે ખેડૂતોને અત્યારે ચણાની અંદર બગાડ હોય, જે પીરા થઈને સુકાતા હોય કે દાખલા તરીકે નીચે જાંબુડિયાનો પ્રશ્ન હોય, તો એવા ખેડૂતો આપણે લાંબો વિડીયો બનાવશું, પણ આપણે હમણાં નંબર નાખીએ છીએ. એવો કોઈને પ્રશ્ન હોય તો વધારે માહિતી લેવી હોય તો આમાં નંબર નાખું છું, માહિતી લઈ શકો છો મિત્રો. એટલે અવનવા વિડીયો આપણે જોતા રહ્યો મિત્રો. જય જવાન, જય કિસાન.